Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના ચૈતન્ય સ્ટુડિયોમાંથી હું આસિસ્ટન્ટ પ્રોફેસર માનસી ખટીક આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે બેચલર ઓફ કોમર્સમાં આપણે પેપર એટલે કે સેકન્ડ યરની અંદર પેપર આપણું છે કંપની કાયદો. હવે કંપની કાયદાનો જે સબ્જેક્ટ કોડ છે BCCOLN206. હવે એ કંપની કાયદાની અંદર આપણે વાત કરીએ યુનિટ નંબર 7, કંપનીની નાદારી વિલીનીકરણ. હવે વિદ્યાર્થી મિત્રો, આપણને પ્રશ્ન થાય કે કંપનીની નાદારી વિલીનીકરણ એ બધું શું છે? તો આપણે વિગતમાં સમજીએ કે આજે આપણી રૂપરેખા પહેલાં જોઈએ તો રૂપરેખામાં આપણે પ્રસ્તાવના, નાદારી અને તેના પ્રકાર, કંપનીની નાદારી અને ટ્રિબ્યુનલ દ્વારા ફડચામાં લઈ જવાની પ્રક્રિયા, કંપની લિક્વિડેટરની સત્તાઓ કઈ કઈ છે, કંપની લિક્વિડેટરની ફરજો કઈ કઈ છે, ત્યારબાદ કંપની લિક્વિડેટરનો અહેવાલ. તો આ બધી બાબતોનો આજે આપણે અભ્યાસ કરવાના છીએ. તો સૌપ્રથમ આજે આપણે તેની પ્રસ્તાવનાથી શરૂઆત કરીએ કે કંપનીની નાદારી શું છે. હવે આ વિદ્યાર્થી મિત્રો, આપણે બધા જાણતા જોઈએ છીએ કે જે કંપનીનો ઉદ્દેશ હોય છે, કોઈ પણ ધંધો છે તો તેનો બધાનો મુખ્ય ઉદ્દેશ શું હોય? તે નફો કમાવાનો, આર્થિક લાભ મેળવવાનો હોય. હવે એ આર્થિક લાભ મેળવવાનો હોય તો એ આર્થિક લાભની સાથે સાથે જે બી કંપની છે, કોઈ પણ ધંધો છે, તો એનો મુખ્ય ઉદ્દેશની સાથે કોઈ બીજા બીજા ઉદ્દેશો પણ હોય છે. એ ઉદ્દેશોની વાત કરીએ તો કયા બીજા ઉદ્દેશો હોય નફા સિવાયના? તો રોજગારીની તકો ઊભી કરવી, સમાજને જરૂરી વસ્તુઓની સેવાઓ પૂરી પાડવી, રાષ્ટ્રીય આવકમાં યોગદાન આપવું. તો આ બધી બાબતોની જરૂરિયાત હોય છે. પણ આ જે બધી બાબતો છે તો એ બાબતો ક્યારે શક્ય બને કે જ્યારે કંપનીની શું છે એ નાણાકીય સદ્ધરતા જળવાઈ રહે. જો નાણાકીય સદ્ધરતા જળવાઈ રહે એટલે કે જ્યારે કંપની એ શું છે ધંધો સતત ચાલતો રહે, કે કંપનીનો જે બી ધંધો છે તે સતત ચાલતો રહે અને જે પણ કંપનીની નાણાકીય સદ્ધરતાથી જળવાઈ રહે. એટલે કે કંપનીની જે ધંધો ચાલુ રાખવાનો છે સિદ્ધાંત છે, તો એના માટે શું જરૂરી છે કે નાણાકીય જરૂરિયાતો. તો એ નાણાકીય જરૂરિયાતો હવે બધા ધંધાકીય એકમની એ સરખી તો હોય નહીં નાણાકીય સદ્ધરતા. તો અમુક ધંધામાં શું થાય છે કે એ કંપનીની જે મિલકતો છે તો એ મિલકતો કરતાં કંપનીની જવાબદારીઓ વધી જાય છે. તો એ જવાબદારી વધી જવાને કારણે કંપની શું છે અમુક કટોકટીના સંદર્ભમાં એ પરિસ્થિતિમાં પરિણમે છે.
તો એ પરિસ્થિતિમાં પરિણમે છે ત્યારે એ શું છે, પોતાના જે દેવાઓ છે તે ચૂકવી શકતી નથી, કારણ કે તેની જવાબદારીઓ એટલી વધી ગઈ છે અને મિલકતો ઓછી થઈ ગઈ છે. તો એના સંજોગોમાં શું થાય છે? કંપની નાદાર જાહેર થાય છે અને આ નાદાર થયેલી કંપનીને શું થાય છે? છેલ્લે વિસર્જન સુધી વાત જાય છે. તો આજે જ આપણે આ બધી બાબતોની ચર્ચા કરવાના છીએ. તો સૌપ્રથમ આપણે જાણીએ કે નાદારી એ શું છે? તો નાદારી એવી પરિસ્થિતિ છે કે જ્યાં કંપનીની જવાબદારીઓ તેની સંપત્તિ કરતાં વધી જાય છે. તો જ્યારે કંપનીની જવાબદારીઓને પહોંચી વળવા માટે અથવા કંપની પોતાના દેવાની ચૂકવણી કરવા માટે પૂરતું રોકડ ઊભું કરી શકતી નથી, જેને કારણે કંપનીનું દેવું તેની મિલકતો કરતાં કેવું થઈ જાય છે? વધી જાય છે. તો તેને કારણે શું થાય છે? અહીંયા નાદારી સર્જાય છે. તો એ નાદારીનો મતલબ શું છે કે જે કંપનીની મિલકતો કરતાં કંપનીની જવાબદારીઓ વધી જાય છે અને દેવું ચૂકવવામાં અસફળ નીવડે છે, ત્યારે એ નાદારી આવે છે. હવે નાદારીના અહીંયા મુખ્ય બે પ્રકાર છે. કયા? સરવૈયાની નાદારી અને રોકડ પ્રવાહની નાદારી. સરવૈયાની નાદારી કોને કહેવામાં આવે? કે જ્યારે આપણે વાત કરીએ કે કંપનીની મિલકતો કરતાં જવાબદારીઓ વધી જાય છે તો તેને સરવૈયાની નાદારી કહેવામાં આવે. પરંતુ રોકડ પ્રવાહની નાદારીની વાત કરીએ તો રોકડ પ્રવાહની જે નાદારી છે તો એની અંદર શું હોય છે કે જ્યારે કંપની એ દેવાન ચૂકવવામાં અસમર્થ થાય છે ત્યારે એ રોકડ પ્રવાહની નાદારી ઊભી થાય છે. હવે વાત કરીએ કે કંપનીની જે નાદારી અને ટ્રિબ્યુનલ દ્વારા ફરચામાં લઈ જવાની પ્રક્રિયા, તો એ પ્રક્રિયા પહેલાં આપણે જાણીએ કે કંપનીને ફરચામાં લઈ જવાની એક એવી પ્રક્રિયા છે કે જ્યારે કંપનીનું વિસર્જન થાય છે. હવે કંપનીનું જ્યારે વિસર્જન થાય છે તો એ વિસર્જન કયા સંજોગોમાં થાય કે કંપનીની મિલકતો કરતાં જવાબદારીઓ વધી ગઈ છે. તો શું કરવામાં આવે કે જે બી કંપનીની મિલકતો છે તો એ કંપનીની મિલકતોને શું કરવામાં, એકઠી કરવામાં આવે ને એકઠા કર્યા બાદ તેની વેલ્યુએશન કાઢીને તેને શું કરવામાં આવે છે? વેચવામાં. અને એ વેચવામાં આવે ત્યારે એ જે બી નાણાં ઊભા થાય છે તો એમાંથી શું છે, કંપનીના જે બી દેવાઓ છે, કરજો છે, તે શું છે, ભરપાઈ કરવામાં આવે. અને ભરપાઈ કર્યા બાદ બી જો કંપનીના થોડુંક મિલકત એટલે નાણાં વધ્યા છે, મૂડી વધી છે, તો એ મૂડી કોનામાં વેચવામાં આવે? જે શેરધારકો છે તો તેમના હિસ્સાના પ્રમાણમાં વેચવામાં આવે. તો આવી રીતે તેની એક પ્રક્રિયા ચાલુ હોય છે. પણ જ્યારે કંપની વિસર્જનમાં જાય છે ત્યારે ટ્રિબ્યુનલ દ્વારા કઈ પ્રક્રિયા હાથ ધરવામાં આવે છે? તો તેની વાત કરીએ તો કંપની જ્યારે નાદાર સ્થિતિમાં હોય ત્યારે, હવે કંપની જ્યારે નાદાર સ્થિતિમાં હોય ત્યારે ફરચામાં લઈ જઈ શકાય એવું જરૂરી નથી, પરંતુ કંપનીની આર્થિક રીતે તદ્દન સદ્ધર સ્થિતિમાં હોય પણ નિયત કારણોસર કંપનીને શું છે, ફરચામાં લઈ જઈ શકાય છે. હવે એમાં એ ટ્રિબ્યુનલની કેવી રીતે અરજી થાય છે, તો એમાં શું હોય છે, વ્યક્તિઓ. હવે વ્યક્તિઓમાં કોણ કોણ વ્યક્તિઓ? તો કંપની પોતે પણ એ અરજી કરી શકે છે, જે લેણદારો છે, જે કંપનીને સીધી રીતે કે કેવી રીતે પરોક્ષ કે પ્રત્યક્ષ રીતે જોડાયેલા વ્યક્તિઓ હોય એ પણ એ શું છે, ટ્રિબ્યુનલને અરજી કરે છે.
બીજી વાત કરીએ કે જ્યારે કંપનીને ફરચામાં લઈ જવાની છે તેમાં 90 દિવસમાં ટ્રિબ્યુનલ જે છે તેની અરજી પર સુનાવણી કરવાની હોય છે. 90 દિવસની અંદરમાં જ્યારે તેને 90 દિવસમાં જે અરજી મળે છે તેની 90 દિવસની અંદરમાં તેને શું કરવાનું હોય છે? તે સુનાવણી કરવાની હોય છે. બીજી વાત કરીએ કે ટ્રિબ્યુનલ વચગાળાના લિક્વિડેટરની નિયુક્તિ કરે. ટ્રિબ્યુનલ વચગાળાના જે લિક્વિડેટર છે તેની નિયુક્તિ કરે તે પહેલાં કંપનીને તે બાબતની નોટિસ આપશે. તે કંપનીને શું છે તે બાબતની નોટિસ આપશે અને કંપનીને પોતાની રજૂઆત કરવાની પણ તક આપશે કે કેવી રીતે તેને કાર્ય વિસર્જન કરવું છે ને જે બી બધી બાબતો છે તેની એને તક આપવામાં આવશે. જ્યારે ટ્રિબ્યુનલને લાગે કે અરજદારે કંપનીને ફરચામાં લઈ જવાની માંગણી કરી છે તે અયોગ્ય છે અને અરજદાર પાસે બીજો ઉપાય ઉપલબ્ધ છે, ત્યારે અરજદાર પાસે બીજો ઉપાય છે તે ઉપલબ્ધ છે તો ટ્રિબ્યુનલ કંપનીને ફરચામાં લઈ જવાનો ઇનકાર કરી શકે છે. તો આવા કેસમાં પણ શું થાય છે કે જ્યારે ટ્રિબ્યુનલને લાગે કે કંપનીને ફરચામાં લઈ જવાને બદલે કંઈક બીજો પણ ઉપાય છે તો તેને એ શું છે કે ફરચામાં લઈ જવાનો ઇનકાર કરી શકે છે. તો આવી જ રીતે કે કંપનીને નાદારી અને ટ્રિબ્યુનલ દ્વારા ફરચામાં લઈ જવાની પ્રક્રિયા કેવી રીતે છે તેની વાત કરીએ આપણે. બીજી વાત કરીએ કે કંપની લિક્વિડેટરની સત્તાઓ. તો કંપની લિક્વિડેટર જે છે તેની સત્તાઓ કઈ કઈ છે તેની વાત કરીએ તો એમાં કંપની લાભદાયક રીતે સમેટી જાય, જો કંપની છે તેને કોઈ પણ ખોટ ન આવે અને તેને લાભદાયક રીતે એ સમેટાઈ જાય તે માટે કંપનીને ધંધો ચાલુ રાખી શકે છે. બીજી વાત કરીએ કે કંપનીના નામથી અને કંપની વતી, જે કંપની છે તે કંપનીના નામથી અને કંપની વતી જરૂરી કાર્યો કરી શકે. એટલે જે કંપનીનું નામ છે તેના વતી એ કોઈ પણ એવી રીતે એની અંદર જે કાર્યો છે તે કરી શકે. તે કંપનીના તમામ દસ્તાવેજો અને રસીદોનો અમલ કરાવી શકે છે. એટલું એ જે કંપની લિક્વિડેટર છે તેની પાસે આ સત્તા હોય છે. જાહેર હરાજીથી કે ખાનગી કરારથી, જાહેર હરાજીથી કે ખાનગી કરારથી કંપનીની સત્તા સ્થાવર કે મિલકતોનું, સ્થાવર કે જંગમ મિલકતોનું વેચાણ કરી તે વ્યક્તિ કે સંસ્થાને નામે કરી શકે છે. એટલે કંપનીની જે પણ સ્થાવર કે જંગમ મિલકતો છે તેનું વેચાણ કરીને એ શું છે વ્યક્તિ કે સંસ્થાને નામે કરી શકે. બીજી વાત શું છે લિક્વિડેટરની સત્તામાં વાત કરીએ તો જે મિલકતોની સુરક્ષા માટે જરૂરી નાણાં ઊભા કરી શકે છે. મિલકતોને વેચીને એ જરૂરી નાણાં ઊભા કરી શકે છે જો કંપનીને જરૂરિયાત અનુભવાય તો. કંપનીના જે લેણદારો છે, કર્મચારીઓ અથવા કંપની સામે દાવો કરનાર કોઈ પણ વ્યક્તિઓને બોલાવીને તેમના દાવા અંગે પતાવટ કરી શકે અને કંપની અધિનિયમ હેઠળ સ્થાપિત પ્રાથમિકતાઓને અનુસરીને ઉપજની રકમનું વિતરણ કરી શકે. તો આ બધી એ કોની સત્તા ગણાશે કે કંપની લિક્વિડેટર પાસે આટલી એટલી સત્તાઓ હોય છે.
બીજી વાત કરીએ કે કંપની લિક્વિડેટરની ફરજો. કંપની લિક્વિડેટરની કઈ કઈ ફરજો હોય છે તેની વાત કરીએ આપણે કે હિસાબી ચોપડા નક્કી કરેલા માળખા પ્રમાણે રાખવાના હોય છે. કંપનીના જે પણ હિસાબી ચોપડાઓ છે તે કંપનીના જે લિક્વિડેટર છે તેમણે શું કરવું જોઈએ? જે હિસાબી ચોપડાઓ છે કંપનીના તે કયા માળખા પ્રમાણે, નક્કી કરેલા માળખા પ્રમાણે રાખવાના હોય છે, તે તેની સૌપ્રથમ ફરજ આવે. પછી જ્યારે પણ લિક્વિડેટર છે સભાનું આયોજન કરે છે, એ સભાની આયોજન દરમિયાન જે પણ કાર્ય નોંધ થાય છે તે એ કાર્યવાહીની નોંધ રાખવાની હોય છે કે જ્યારે પણ જે સભા થાય છે તો એ સભાની અંદર કઈ કઈ કાર્ય નોંધ તૈયાર થાય છે એ કાર્ય નોંધને અને કાર્યવાહીની નોંધ રાખવાની હોય છે. પછી એની ફરજમાં શું આવે કે લિક્વિડેટર પોતાના સમયગાળા દરમિયાન કંપનીના બદલી નાણાં સ્વીકાર્યા હોય કે તેમના વતી કોઈ પણ નાણાં ચૂકવ્યા હોય તો તે અંગેનો હિસાબ ઓછામાં ઓછા કેટલા વર્ષમાં બે વાર ટ્રિબ્યુનલ સમક્ષ એ નક્કી કરેલા માળખામાં રજૂ કરવાનો હોય છે. એટલે કે કંપની લિક્વિડેટરે જે ખર્ચો કર્યો હોય પોતા, એટલે કે જે નાણાં સ્વીકાર્યા હોય અને જે પોતે ખર્ચો કર્યો હોય તો તેનો જે હિસાબ છે તે ઓછામાં ઓછા જે બે વારમાં, ઓછામાં ઓછા વર્ષમાં બે વારમાં એ ટ્રિબ્યુનલ સમક્ષ એ રજૂ કરી શકે છે. બીજી વાત અહીંયા કહે છે કે કંપનીના જે હિસાબોનું ઓડિટ છે, કંપનીના જે હિસાબોનું ઓડિટ છે તે કરાવવાનું અને ટ્રિબ્યુનલ મંગાવે તે અંગેની માહિતી. એટલે એની ફરજમાં શું આવે કે જે કંપનીનું જે ઓડિટ છે, હિસાબોનું ઓડિટ, તે હિસાબોનું ઓડિટ કરાવવાનું અને ટ્રિબ્યુનલ મંગાવે તો તે અંગેની માહિતી, બિલો કે વાઉચર પણ અહીંયા શું હોય છે, રજૂ કરવાના હોય છે. કોને રજૂ કરવાના હોય? તો ટ્રિબ્યુનલને. જો કોઈ સંજોગોમાં કંપનીની મિલકતો, હવે જો કોઈ સંજોગોમાં કંપનીની જે મિલકતો છે કંપનીની જવાબદારી કરતાં ઓછી હોય, કંપનીની જવાબદારી કરતાં ઓછી હોય અને કંપનીને ફરચામાં લઈ જવા માટેના ખર્ચની ચૂકવણીનો આદેશ ટ્રિબ્યુનલે જે ક્રમમાં આપે તે પ્રમાણે કરવાનો હોય છે. અહીંયા શું છે કે કંપનીની જે મિલકતો છે એ જવાબદારી કરતાં વધારે છે, પણ હવે એમાં શું છે કે કંપનીને ફરચામાં જ લઈ જવાની છે, તો એ લઈ જવાની જે ખર્ચની ચૂકવણીનો જે આદેશ છે તે ટ્રિબ્યુનલ જે ક્રમમાં તેને બતાવે તે પ્રમાણે જ તેને કરવાનો હોય છે લિક્વિડેટરને. બીજી વાત છે કે કંપની લિક્વિડેટરે કંપનીના જે ફરચાની પ્રક્રિયાના અહેવાલની વિગતો દર 3 માસે, શું છે કે કંપનીના જે ફરચાની પ્રક્રિયા છે, જે ચાલે છે ફરચાની પ્રક્રિયાના, તે અહેવાલની વિગતો દર 3 માસે ટ્રિબ્યુનલને નિયત પત્રકમાં રજૂ કરવાની હોય છે. તો આ બધી શું છે વિદ્યાર્થી મિત્રો, કંપની લિક્વિડેટરની ફરજો છે કે તેને જે બી જરૂરી હિસાબો છે તે માળખા પ્રમાણે રાખવા જોઈએ. પણ જે બી સભા થયેલી છે એ સભાના આયોજન દરમિયાન જે બી કાર્ય નોંધ છે તેની કાર્યવાહીની નોંધ રાખવાની છે. ત્યારબાદ જે બી તેણે નાણાં સ્વીકાર્યા છે કે નાણાં રજૂ કર્યા છે, ચૂકવ્યા છે, તો તેનો જે બી હિસાબ છે તે કોને, ટ્રિબ્યુનલને વર્ષમાં બે વખત એ સમક્ષ રજૂ કરી શકે. તો આ બધી માહિતી એ કંપનીના જે લિક્વિડેટર છે તેની ફરજોમાં આવે છે.
હવે આપણે જે પસંદગી પાત્ર ચૂકવણીઓ છે, ત્યારબાદ કંપનીની જે વિસર્જન છે, વિલીનીકરણ છે, તો તેના વિશેની આપણે ચર્ચા આપણે નેક્સ્ટ લેક્ચરમાં કરીશું. Thank you.
स्वाध्यायः परमं तपः।